S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ની ક્યોર સાઇટ લેસર સેન્ટર ખાતે એઆઈ ઓપરેટિંગ સિસ્ટમથી આંખની સર્જરી થશે. Ahmedabad સ્થિત Cure Sight Laser Center refractive laser સર્જરીના ક્ષેત્રમાં નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. સીએસએલસી વિશ્વનું એકમાત્ર લેઝર આઈ સેન્ટર છે કે જે વિશ્વના પાંચ શ્રેષ્ઠ લેઝર સેન્ટર ધરાવે છે. આ મશીન રિફ્રેક્ટિવ શૂટ જેવી રિફ્રેક્ટિવ સર્જરીના ક્ષેત્રમાં શ્રેષ્ઠ છે. સીએસસીએલસી પાસે વિશ્વની સૌથી ઝડપી એક્ઝાઇમર લેઝર વેવલાઇટ, જે આંખોને એક નંબર ફક્ત એક પોઈન્ટ ચાર સેકન્ડમાં કાઢી શકે છે, તથા વિશ્વની સૌથી ઝડપી ફેમ્ટો સેકન્ડ લેઝર વેવલાઇટ કે જે ફક્ત છ સેકન્ડમાં કીકીને ફ્લેપ બનાવી શકે છે. આ અત્યંત આધુનિક લેસર મશીનથી ટેકનોલોજીનો ઉપયોગ સીએસસીએલસીમાં છેલ્લા પંદર વર્ષથી થાય છે. અમે અત્યંત આધુનિક સિલ્ક એલિટા લેઝર મશીન પણ વસાવ્યું છે, જે next generation A I operating system છે. આ ટેકનોલોજી મેળવનાર સીએસએલસી Gujarat નું પ્રથમ અને ભારતનું પાંચમું સેન્ટર છે, જેની મદદથી અસાધારણ અને નોંધપાત્ર પરિણામો સાથે ફ્લેપલેસ લેઝર આઈ સર્જરી કરવામાં સક્ષમતા પ્રાપ્ત થાય છે.
અમે અત્યારે જે લેટેસ્ટ મશીન જે છે સિલ્ક પદ્ધતિ, that is the fifth generation LASIK machine, એ લાવ્યા છે. એની સાથે સાથે આપણી પાસે આલ્કન કંપનીનું એફએસ ટુ હંડ્રેડ મશીન અને જે બી અત્યારે જે થર્ડ અને ફોર્થ જનરેશન કહેવાય છે, એ પદ્ધતિના મશીન છે.
લો લો અરે લઈ લો, લઈ લો.
આ જે લેટેસ્ટ ટેકનોલોજી છે એમાં આપણે કોઈ ફ્લેપ કે કંઈ બનાવતા નથી. સીધું લેઝરની કિરણ ત્રીજા ભાગે જ એક લેન્ટિક્યુલ જેને કહીએ એ બનાવીએ અને એને આપણે નીકાળી દઈએ, જેનાથી બીજે દિવસથી જ નંબર નીકળી જાય અને એમાં બહુ ધ્યાન રાખવાનું નથી હોતું. એનું healing forty eight to seventy two આવર્સમાં થઈ જાય. સ્પોર્ટ્સ રમી શકે માણસ, સ્વિમિંગ કરી શકે, બધી એક્ટિવિટીમાં કરી શકે. ડ્રાયનેસ જે કોમ્પ્યુટર રિલેટેડ અત્યારે બહુ કોમન વસ્તુ છે કે ભાઈ આપણે કોમ્પ્યુટર કામ વધારે હોય, ફોનનું કામ વધારે હોય તો આંખ થાકી જાય આપણી, એ ડ્રાયનેસ રિલેટેડ જે લેઝર રિલેટેડ થતું હતું એ આ મશીનમાં હવે એ વસ્તુ.
તો નાનપણથી મને ચશ્મા રહ્યા છે અને મારું કામ બી પુસ્તકો અને લેપટોપની સાથે જ રહ્યું છે. તો હું જીવનના ચૌદ વર્ષથી ચશ્મા પહેરતી હતી. પછી અમે ક્યોર સાઇટમાં કન્સલ્ટેશન માટે આવ્યા હતા અને અમને સિલ્ક માટેનું સજેશન મળ્યું. This is one of the best એકદમ નવી ટેકનોલોજી છે. તો અરાઉન્ડ સિક્સ થાઉઝન્ડ મારી કન્સલ્ટેશન સર્જરી છે.
અને અત્યારે રિઝલ્ટ ઘણું સારું છે. તો ચોવીસ કલાકની અંદર મેં ઓલમોસ્ટ નવ્વાણું ટકા મારું વિઝન સારું છે અને મારી લાઈફ પણ ઘણી ઇઝી થઈ ગઈ છે. પહેલાં હું ચશ્માથી આખો દિવસ કામ કરતી હતી તો મને ઘણો સ્ટ્રેન ફીલ થતો હતો, પણ મારી અરાઉન્ડ બેથી ત્રણ દિવસ મને દોડી
More than ten years હું ચશ્મા પહેરું છું. મારે ક્યારના ઓપરેશન કરાવવું પણ ક્યારેય હિંમત નથી થઈ because of course આંખ છે એટલે અત્યારે ડર હોય છે થશે કે નહીં થાય. તો એકવાર વિઝિટ કરવા આવ્યા, તેમણે કીધું કે લેસિક મારા આંખને પોસિબલ નથી, એટલે આઈસીકે અમે લોકો ઓપ્ટ કર્યું.
આંખના સર્જન અને સીએસએલસીના ડિરેક્ટર ડોક્ટર આદિત્ય દેસાઈ બે હજાર અઢારમાં ક્યોરસાઇટ લેઝર સેન્ટરમાં જોડાયા હતા. ડોક્ટર આદિત્ય દેસાઈ સિલ્ક ફ્લેપલેસ પ્રોસિજરના નિષ્ણાત છે. Cure સાઇટ લેઝર સેન્ટર દેશનું અગ્રણી આઈ લેઝર સેન્ટર છે. સીએસએલસીના સ્થાપક અને ચેરમેન ડોક્ટર પરિમલ દેસાઈએ લેઝર રિફ્રેક્ટિવ સર્જરીના પ્રણેતા છે, જેના માટે તેઓને ફ્લોરિડા, યુએસ ખાતે વર્ષ ઓગણીસો છન્નુંમાં આંતરરાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત થયો હતો. ડોક્ટર પરિમલ દેસાઈને સર્જરીમાં તબીબી જગતના સર્વશ્રેષ્ઠ award doctor B C Roy award પણ રાષ્ટ્રપતિના હસ્તે એનાયત થયેલ છે. ડોક્ટર પરિમલ દેસાઈ અને ડોક્ટર આદિત્ય દેસાઈના નેતૃત્વ હેઠળ સીએસએલસીની ટીમે ભારત અને વિશ્વભરમાં પીઆરકે મેથડ અને LASIK laser procedure, Contoura vision correction, femto Contoura procedure અને સિલ્ક પ્રોસિજર દ્વારા મોટી સંખ્યામાં લેઝર વિઝન કરેક્શન કર્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.